સુરત શહેરમાં ધોળા દિવસે કતારગામ વિસ્તારમાં અસામાજિક તત્વોએ બિલ્ડરને ઉપરાઉપરી ચાકુના ઘા મારી હત્યા કરી ફરાર થતા ચકચાર. સુરત શહેરના કતારગામ વિસ્તારમાં ફરી એકવાર ગુનાખોરીની ઘટના સામે આવી. કતારગામના ધનમોરા રોડ ઉપર આવેલ એક સોસાયટીમાં ધોળા દિવસે બિલ્ડરની હત્યા કરતા ચકચાર મચી ગઈ. મળતી માહિતી મુજબ કતારગામના ધનમોરા વિસ્તારમાં આવેલ જેકેપી નગર સોસાયટીમાં આ ઘટના બની. વિપુલ માંડાણી નામના યુવક ઉપર 3થી 4 જેટલા અજાણ્યા શખ્સોએ જીવલેણ હુમલો કર્યો. હુમલાખોરોએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી વિપુલની હત્યા કરી નાખી અને ત્યારબાદ ફરાર થઈ ગયા. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ યોગી ચોક ખાતે આવેલી સર્જન હાઇટ્સમાં 46 વર્ષીય વિપુલ રવજીભાઈ માંડાણી પરિવાર સાથે રહેતો હતો. બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલ બિલ્ડર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. વિપુલભાઈ કતારગામ વિસ્તારમાં આવેલ જેકેપી સોસાયટી પાસે કામ અર્થે ગયા. 3થી 4 જેટલા શખ્સો સાથે બોલાચાલી અને ઝપાઝપી બાદ વિપુલભાઈને પેટના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારવામાં આવ્યા. લોહીલુહાણ હાલતમાં વિપુલભાઈને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં પરિવારજનો હોસ્પિટલ દોડી આવ્યા અને પોસ્ટમોર્ટમ રૂમની બહાર પરિવારજનો દ્વારા હત્યારાઓ ન પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાની મનાઈ કરી, સાથે જ હત્યારાઓને ફાંસીની સજા કરવામાં આવે તેની માંગ કરવામાં આવી. હાલમાં હત્યાનું કારણ જૂની અદાવત અનુમાન સેવાઈ રહ્યું છે. હત્યાને લીધે સમગ્ર કતારગામ વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો. Bureau report, Daily India TV, Surat.
Katargam police station विस्तार में जेपी के नगर नाम का एक एरिया है, जहाँ पे मर्डर का बनाव हुआ है। तो बनाव का डिटेल ऐसे है कि एक विपुल भाई मंडानी नाम के एक आदमी, जिनकी उम्र 46 वर्ष है, सरथाना में रहते हैं, वो यहाँ जेपी के नगर कतारगाम पुलिस स्टेशन विस्तार में किसी काम से आए और यहाँ पे उनकी सामने वाले जो आरोपी हैं उनके साथ झपाझपी हुई, बोलचाली हुई और जो दो आरोपी हैं उन्होंने चाकू से वार किया और जब उनको वार करने के बाद हॉस्पिटल ले जाया गया, वहाँ पे उनको डॉक्टर की टीम ने मृत जाहिर कर दिया। तो जो लोकल पुलिस है वो सीसीटीवी एनालिसिस और जो बाकी की ह्यूमन रिसोर्सेज है और हमारी पूरी कोशिश है कि आरोपियों को जल्द से जल्द गिरफ्तार कर लिया जाए।